નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News 24 channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદના વસ્ત્રાલ આરટીઓ રોડ પર જૂની અદાવતમાં અસામાજિક તત્વોનો આતંક. પંકજ ભાવસાર અને સંગ્રામસિંહની જૂની અદાવતમાં મારામારીની ઘટના સામે આવી. સંગ્રામસિંહને મારવા આવેલા લોકો દ્વારા મચાવ્યો આતંક. રોડ પરના વાહનોમાં કરી તોડફોડ. જેસીપી, ડીસીપી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી. પોલીસે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા. પંકજ ભાવસાર પર અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. Reporter Rais Saiyed, Ahmedabad. Sabarkantha News 24ને subscribe કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે.
સ્વાગત છે. અમદાવાદ વસ્ત્રાલ રામોલ પાસે આવેલી શાશ્વત સોસાયટી તમે જોઈ શકો છો મારી પાછળ, અને સોસાયટીના રહીશો દ્વારા અહીંયા હોલીનો તહેવાર મનાવી રહ્યા હતા, ત્યારે જ અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારને આખો બાનમાં લીધો અને અસામાજિક તત્વો દ્વારા જે 15થી 20 અસામાજિક તત્વો હતા એમના દ્વારા આ મારી પાછળ તમે જોઈ શકો છો આ ગાડીમાં તોડફોડ કરવામાં આવી અને અહીંયા સ્થાનિક લોકોની જે બાઇકો પડી હતી એમાં પણ તોડફોડ કરવામાં આવી, દુકાનોની અંદર તોડફોડ કરવામાં આવી અને રાહદારીઓ જે આવતા જતા હતા, જે ફેમિલી લઈને આવતા જતા હતા એમની ઉપર મારઝૂડ કરવામાં આવી, એમને પર તલવારો, ધારિયા, દંડા લઈને ઘાયલ કરી દીધા છે. પણ અહીંયાના સ્થાનિક લોકોની હવે એ માંગ છે કે આ જે અસામાજિક તત્વો છે એમને પકડવામાં આવે અને કાયદાનું ભાન કરાવવામાં આવે. અને જે રીતે આપણે ભૂતકાળમાં જોયેલું છે કે જે આરોપીઓ પકડાયા હતા એમના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું, એવી જ રીતે આ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવે અને એમના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે, જે થઈને આ લોકો આવી કોઈ ઘટના ભવિષ્યમાં ના કરે. રઈસ સૈયદ, અમદાવાદ.
બની હતી, કેટલા લોકો હતા અને કેટલા લોકો ઘાયલ થયા છે?
આની અંદર અત્યારે રામોલ આરટીઓ રોડ ઉપરની અંદર 15થી 20 માણસોનું જે બાઇકો અને ટુ વ્હીલર લઈને આવેલા ટોળાએ અહીંયા પંકજ ભાવસાર, જે અત્યારે કહેવાતું નામ અમારી સમક્ષ આવ્યું છે, એને અને એક સંગ્રામસિંહને પોતાની જૂની અદાવત ચાલતી હતી, એટલે એમ હતું કે સંગ્રામસિંહ બેઠો છે એને માટે એ લોકો એને મારવા માટે આવેલા હતા અને સંગ્રામ એમને મળેલો નહીં, એટલે અહીંયા જે લોકો હતા એમની ઉપર એમને આ જે એક ગાડીનો કાચને તોડી નાખ્યા છે, બીજા એક રાહદારી હતા એમને માર્યા છે, જે બે અત્યારે ઈજાગ્રસ્ત છે અને અત્યારે એમની સારવાર ચાલી રહી છે અને અમે એમની ફરિયાદ રહી છે. આ અંગત અદાવતમાં બનેલી ઘટના છે.
કોઈ આરોપી પકડાયું છે અને કહેવાયેલું છે કે બીજી બે જગ્યાએ આ લોકો ધમાલ કરીને આવ્યા છે?
અને બીજી બે જગ્યાની માહિતી તો અત્યારે એમાં સમક્ષ નથી આવેલી. આ જે ઘટના અહીંયા થયેલી છે એ માહિતી અમારી સમક્ષ છે અને અત્યારે આરોપી પકડવા માટે ટોટલ અમારા ઝોનના તમામ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ, એલસીબી અને ઇવન ધ્રો ક્રાઇમ બ્રાન્ચના માણસો પણ આની પાછળ લાગ્યા છે. એટલે રાત સુધીમાં અમે જેટલા બી શક્ય એટલા આરોપીઓ છે એમને સીસીટીવીના આધારે નામજોગ એમને આઈડેન્ટિફાય કરી અને એમને આરોપીને અટક કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
છેલ્લો સર, રાતના આવી રીતે સમય તત્વો બેફામ બને છે તો પેટ્રોલિંગમાં કોઈ વધારે પેટ્રોલિંગ વધારે?
આ જે પંકજ ભાવસારને જેમનું નામને અમને ખબર મળે છે, એની ઉપર આપણે હમણાં મહિના પહેલાં જ વાહન ચેકિંગની અંદર જ જીપી એક્ટ 135 હેઠળ છરી હેઠળનો કેસ પણ એના ઉપર આપણે કરેલો છે. એટલે પેટ્રોલિંગ કરીને જુદી રીતે જે કોઈ હથિયાર કે મળી આવે તો 135ના કેસો કરેલા છે. અને પૈકી આ પંકજ ભાવસાર ઉપર પણ આપણે એક મહિના પહેલાં 135નો કેસ કરેલા છે.
ટોટલ કેટલા આરોપીઓ હતા સાહેબ?
ટોટલ અત્યારે જે ટોળું અને સીસીટીવીમાં દેખાય છે એ મુજબ અત્યારે 12થી 15 માણસોનું છે, પણ એક્ઝેક્ટ જ્યારે અમે આરોપી આવશે ત્યારે નંબર્સ નક્કી થશે.
4થી 5 લોકો ઘાયલ થયા, કેટલા ઘાયલની સંખ્યામાં?
ઘાયલની સંખ્યામાં 4થી 5 નથી, ત્રણેક જણા છે, બરાબર. હોસ્પિટલ છે, અત્યારે આપણે એની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે.
Thank you.
મારું નામ પ્રવીણભાઈ છે. અમે અહીંયા બાંકડા પર બેઠા હતા તો અસામાજિક તત્વો એક્ટિવા ઉપર આવીને કોઈ પણ નિર્દોષ માણસને જેમ ફાવે એવું તેમ તલવાર લઈને હુમલો જ કરવા માંડ્યા, ગાડીઓની તોડફોડ કરી નાખી. એક ફેમિલીવાળી સામે ગાડી હતી, એને બી એ લોકોએ માર્યા, અંદર બેઠા હતા એ ભાઈને. અને આ રોડ ઉપર કાયમ માટે આ રહે છે, તો અમારી એવી માગણી છે કે આ લોકો નાઇટનું પેટ્રોલિંગ વધારે અને પોલીસવાળા અસામાજિક તત્વોની સામે કડકમાં કડક પગલાં કરે, જેથી કરીને બીજો કોઈ ક્રાઇમ ના થાય આ એરિયામાં.
કેવા કડક પગલાં હોવા જોઈએ?
કે આરોપીને પકડીને સરઘસ બી કાઢવા જોઈએ આ લોકોના, કે પબ્લિકને ખબર પડે કે આ લોકોથી આપણે સાવચેત રહેવું.
આ વિસ્તારમાં કોઈ પોલીસ ચોકી ખરી આટલા એરિયામાં?
પોલીસ સ્ટેશન જેવું.
આટલા એરિયામાં પોલીસ ચોકી ખરી, પણ અહીંયા આગળ અમારી એવી માગણી છે કે એક પોઈન્ટ અમને આપે તો વધારે બહેતર રહે, કેમ કે આ રોડ હવે પહેલાં આટલો નિર્જન હતો ત્યાં સુધી વાંધો નહોતો, હવે રાતનું પબ્લિક અવર જવર બહુ કરે છે, તો કોઈ નિર્દોષ માણસને લૂંટી લેવું કે એવું બધા બનાવો બહુ બનતા હોય છે.
ક્રાઇમની ઘટના વારંવાર.
ક્રાઇમની ઘટના વારંવાર થશે.